નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. નવરાત્રિના આઠમ અને નોમના દિવસે હળદરની બે ગાંઠનો ઉપાય કરી લેજો. માતાજીની કૃપાથી એટલું ધન આવશે કે તેને સંભાળવું મુશ્કેલ બની જશે. મા અંબા તમારા ધારેલા બધા કામ પૂર્ણ કરે તેવી મા અંબાના ચરણોમાં પ્રાર્થના સાથે આજનો વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, નવરાત્રિના આઠમ નોમના દિવસે ચૂપચાપ અહીં ફેંકી દેજો હળદરની બે ગાંઠ. એટલો પૈસો આવશે કે તમે તેને સંભાળી શકો નહીં. સાત પેઢીઓ બેઠા બેઠા ખાશે. જીવનમાં કદી અન્ન અને ધનની કમી નહીં રહે. મા જગદંબાના એવા આશીર્વાદ મળશે કે તમારું આખું ઘર બદલાઈ જશે. હા મિત્રો, જુઓ, નવરાત્રિનો જે તહેવાર છે તે કોઈ સામાન્ય તહેવાર નથી. નવરાત્રિમાં લોકો માતા રાણીને પ્રસન્ન કરવા માટે અનેક પ્રકારના જતન કરે છે. કોઈ પૂજાપાઠ કરે છે, કોઈ વ્રત કરે છે, કોઈ હવન કરે છે, કોઈ ઉપવાસ કરે છે, તો કોઈ નવ દિવસ સુધી અન્ન જળનો પણ ત્યાગ કરી દે છે. પણ મિત્રો, આજે હું જે ઉપાય વિશે તમને જણાવવા જઈ રહ્યો છું તે ઉપાય ખૂબ જ ગુપ્ત અને રહસ્યમય છે. હું ગેરંટી સાથે કહું છું કે આ ઉપાય તમે આજથી પહેલાં કદી સાંભળ્યો નહીં હોય, કારણ કે હું ખૂબ જ ગુપ્ત અને રહસ્યમય શાસ્ત્રોના આધારે આ ઉપાય તમારી સમક્ષ લઈને આવ્યો છું. તેથી તમે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોજો, કારણ કે મિત્રો, આ હળદરનો ઉપાય કોઈ સામાન્ય નથી. આ વિડીયોમાં હું ઉપાયને લઈને એક એક નાનીથી નાની વાત સમજાવીશ. ઉપાયને લઈને શું નિયમ છે, ઉપાય કરતાં પહેલાં કઈ સાવચેતીઓ રાખવી જોઈએ તે પણ તમને આ વિડીયોમાં મળશે. મિત્રો, સૌપ્રથમ તમે આ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા જગદંબા જરૂરથી લખી દેજો. માતા રાણી આ નવરાત્રિમાં તમારી જોડી ખુશીઓથી ભરી દેશે. હવે જુઓ, હું તમારો વધુ સમય નહીં લઉં, કારણ કે તમારો સમય ખૂબ જ કિંમતી છે અને નવરાત્રિનો સમય પણ શરૂ થઈ ચૂક્યો છે. વધારે દિવસો બાકી નથી. તો ચાલો મિત્રો, સીધા વિડીયો તરફ આગળ વધીએ. ધ્યાનથી સાંભળજો મિત્રો, નવરાત્રિનો સમય સામાન્ય ઉત્સવ નથી, પરંતુ આ ખાસ સમય છે જ્યારે ધરતી પર દેવી પ્રગટ થાય છે. એ સમયગાળામાં દેવી શક્તિઓ દરેક માનવીના જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. નવરાત્રિની નવ રાતો ફક્ત ઉપવાસ કે પૂજા કરતી પૂજા પૂરતી જ નથી હોતી, પણ આ તો એવી રહસ્ય ઘડીઓ છે જ્યારે બ્રહ્માંડની ઉર્જાઓ ઝડપથી સક્રિય થાય છે.
માં નવ દિવસ સુધી અલગ અલગ રૂપમાં ભક્તોના ઘરે આવે છે, આશીર્વાદ આપે છે, તેમના દુઃખ, દર્દ અને પીડા દૂર કરે છે. પણ મિત્રો, જે વાત આજે તમને હું કહું છું તે વાત સામાન્ય નથી. દુઃખની વાત એ છે કે સામાન્ય લોકો નવરાત્રિને ફક્ત ઘરની સફાઈ, થોડા વ્રત અને પૂજાપાઠ સુધી જ સીમિત રાખે છે. તેમને લાગે છે કે એટલું કરવાથી માતા રાણી પ્રસન્ન થઈ જશે. પરંતુ નહીં, ફક્ત પૂજાપાઠ અને સફાઈથી માતા રાણી પ્રસન્ન થતા નથી. આજે આ વિડીયોમાં હું કેટલાક એવા રહસ્યો ખુલ્લા કરીશ, કેટલાક એવા ગુપ્ત ઉપાયો જણાવીશ જે વિશે થોડા પરિવારો જાણતા હશે. કારણ કે જુઓ, પ્રાચીન સમયમાં આ ઉપાયો સાધુ સંતોએ ફક્ત પોતાના શિષ્યોને જ આપ્યા હતા અને આ ઉપાય એટલા ગુપ્ત છે કે આજ સુધી આ ઉપાયનું વર્ણન દરેક શાસ્ત્રમાં લખાયું નથી. મિત્રો જુઓ, આ ઉપાયોમાં એટલી અદ્ભુત શક્તિ છે અને આ ઉપાય એટલા ચમત્કારી છે, જો તમે તેને કરી લો તો તમારા ઘરમાં કદી પણ ધનની કમી નહીં રહે, પરંતુ તમારી સાત પેઢીઓ સુધી ધન સમૃદ્ધિ આવશે. અને એ ઉપાય છે નવરાત્રિનો હળદરનો ઉપાય. જુઓ મિત્રો, નવરાત્રિના કોઈ પણ દિવસે અથવા આઠમ નોમના ખાસ દિવસે હળદરની બે ગાંઠો લઈને એક ખાસ જગ્યાએ ચૂપચાપ ફેંકી દેવાની છે. પરંતુ ધ્યાન રાખજો કે એ જગ્યા કોઈ સામાન્ય જગ્યા નથી. આ તો એ સ્થાન છે જ્યાં ધરતી પર ધનની દેવી લક્ષ્મી અને દેવી દુર્ગાનું મિલન થાય છે. જે જગ્યા વિશે હું તમને જણાવવા જઈ રહ્યો છું તે જગ્યા ખૂબ જ ગુપ્ત છે, કારણ કે ત્યાં તમને એક સાથે બે દેવીઓનું આશીર્વાદ મળશે, મા જગદંબા અને ધનની દેવી લક્ષ્મી. હા મિત્રો, આ ઉપાયની વાત કોઈને ના કહેતા. આ ઉપાય એટલો ગુપ્ત રીતે કરવાનો છે કે જો એક હાથથી કરો તો બીજાને પણ ખબર ન પડે. પણ એ પહેલાં પહેલાં હું તમને આ ઉપાયના નિયમો જણાવું છું. સૌથી પહેલો નિયમ એ છે કે તમારે તમારું મન ખૂબ જ પવિત્ર રાખવું પડશે અને મનમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખવી પડશે. જો તમારા મનમાં શંકા કે સંકોચ હશે તો આ ઉપાયથી તમને કોઈ પણ ફળ નહીં મળે. ઉલટું માતા રાણી પ્રસન્ન થવાને બદલે ક્રોધિત થઈ શકે છે.
કારણ કે એક બાજુ તમે માતા રાણીને પ્રસન્ન કરવા માટે વ્રત, ઉપવાસ અને પૂજાપાઠ કરી રહ્યા છો અને બીજી બાજુ મનમાં શંકા રાખો છો, તો આવી સ્થિતિમાં માતા રાણી કદી પ્રસન્ન થતા નથી અને એવા ઘરમાં કદી પ્રવેશતા નથી. તો પહેલા નિયમ તો એ જ થયો કે તમારે તમારું મન પવિત્ર રાખવું પડશે અને સંપૂર્ણ ઈમાનદારીથી તથા સાચી શ્રદ્ધા સાથે આ ઉપાય કરવાનો છે. મિત્રો જુઓ, આપણે જીવનમાં ઘણી મહેનત કરીએ છીએ, અનેક કાર્ય કરીએ છીએ, છતાં પણ ઘણીવાર સફળતા હાથમાં આવતી નથી. આજના સમયમાં કેટલીક સ્ત્રીઓ સંતાન સુખ માટે તરસી રહી છે. કેટલાય ઘર છે જ્યાં રોજ લડાઈ ઝઘડા, કલેશ અને વિવાદ થાય છે. બીમારીઓ પણ ઘરમાં વસી જાય છે. દુઃખ તો દરેકના જીવનમાં હોય જ છે. એવો કોઈ માનવી નથી જેના જીવનમાં દુઃખ ન હોય. તો માત્ર હળદરની બે ગાંઠનો આ ઉપાય જો તમે કરી લીધો તો હું ગેરંટીથી કહું છું કે તમારા સાત જન્મોના બધા દુઃખ કષ્ટો સમાપ્ત થઈ જશે. માનવી જીવતો શેના માટે છે? પોતાના પરિવાર માટે જીવતો છે. અને જ્યારે પરિવાર જ ખુશ નહીં રહે, પરિવાર જ સ્વસ્થ નહીં રહે, તો માનવીના જીવનનો અર્થ શું? તો મિત્રો, હું તમારો વધારે સમય નહીં લઉં, સીધો વિડીયોના મુખ્ય મુદ્દા પર આવું છું. સૌ પ્રથમ તો હું તમને જણાવું કે માતા રાણી અને માતા લક્ષ્મીનો હળદર સાથે શું સંબંધ છે. કારણ કે જો તમે આ સંબંધ સમજી લો, શાસ્ત્રોમાં હળદરને એટલું વિશેષ સ્થાન અને મહત્ત્વ શા માટે મળ્યું છે તે જાણી લો, તો આ ઉપાય તમને સરળતાથી સમજાઈ જશે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે હળદરને માતા ગૌરીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેને ગૌરી દ્વય કહેવાયું છે. હળદર માતા ગૌરીનું પ્રતીક છે અને કહેવાય છે કે જે ઘરમાં હળદરનો ઉપયોગ થાય છે ત્યાં મા ગૌરીનો વાસ માનવામાં આવે છે. અને જુઓ, હળદર તો દરેક ઘરમાં સહેલાઈથી મળી જાય મળી જાય છે. દરેક ઘરના રસોડામાં તેનું સ્થાન વિશેષ હોય છે. પરંતુ ધ્યાનમાં રાખજો કે હળદર માત્ર રસોઈ બનાવવામાં જ રંગ નથી ઉમેરતી, પરંતુ આપણા જીવનમાં ખુશીઓના રંગો પણ છાંટી શકે છે. જુઓ, હળદરનો પીળો રંગ જે છે તે સૂર્યની આભા અને માતા દુર્ગાની તેજસ્વીતાનું પ્રતીક છે. દેવી દુર્ગાની ઉર્જાને પિત્તવર્ણા તેજસ્વી કહેવામાં આવે છે અને હળદર તેજ આભાને પ્રગટ કરે છે. એટલા માટે જ મેં તમને કહ્યું કે હળદરની બે ગાંઠોને તમારે ફેંકવાની છે અને ક્યાં ફેંકવાની છે તે હું તમને જણાવીશ. કારણ કે જો તમે આ વિડીયોને બરાબર સાંભળી લીધો અને આ ઉપાય કરી લીધો તો હું ગેરંટી સાથે કહું છું કે તમારી આવનારી સાત પેઢીઓ તમને યાદ કરશે. કારણ કે હળદર એ કોઈ સાધારણ વસ્તુ નથી. હળદરનો સીધો સંબંધ નવરાત્રિમાં માતા દુર્ગા સાથે માનવામાં આવ્યો છે. તો હવે આવો હું તમને જણાવી દઉં છું કે તમારે હળદરની બે ગાંઠો ક્યાં ફેંકવી અને કેવી રીતે ફેંકવી, ગાંઠ ફેંક્યા પછી શું કરવું, આ બધી વાતો વિસ્તારથી જણાવી રહ્યો છું. ધ્યાનથી સાંભળી લેજો, વિડીયોને બિલકુલ અધ વચ્ચે છોડશો નહીં. તો જુઓ, નવરાત્રિના આઠમ નોમના દિવસે તમારે સૌ સૌથી પહેલાં તો હળદરની બે પવિત્ર ગાંઠો લેવાની છે અને ધ્યાન રાખો કે તે ગાંઠ ખંડિત ન હોય, તૂટેલી ફૂટેલી ન હોય અને બિલકુલ નવી અને તાજી હોય. તે ગાંઠનું શું કરવાનું છે? તે હળદરની બે ગાંઠો લેવાની છે અને જો તમારા ઘરની આસપાસ કોઈ જૂનું વડનું ઝાડ હોય તો તે ખૂબ સારી વાત છે અને જો નથી તો તમારે નવરાત્રિમાં સૌથી પહેલાં વડનું એક જૂનું ઝાડ શોધવાનું છે. વડનું ઝાડ ઝાડ જ કેમ પસંદ કરવામાં આવ્યું છે તે પણ હું તમને વિડીયોના અંતમાં જણાવીશ, પરંતુ હાલ હું આ ઉપાયની વાત કરું છું. કોઈ જૂના વડના ઝાડના મૂળિયાના બરાબર ઉત્તર અથવા પૂર્વના ખૂણામાં ગાંઠ મૂકી દો, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વડના ઝાડ ઝાડના મૂળિયા ફક્ત ધરતી સાથે જ જોડાયેલા નથી હોતા, પરંતુ તે અદૃશ્ય લોકો સુધી ફેલાયેલા હોય છે અને ખાસ કરીને ઉત્તર અને પૂર્વનો ખૂણો દેવતાઓનો દ્વાર માનવામાં આવ્યો છે. એટલે કે આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે વડના ઝાડના જે મૂળિયા હોય છે અને તેમાં જે ઉત્તર અને પૂર્વનો ખૂણો હોય છે ત્યાંથી જ શક્તિઓ, દેવી દેવતાઓ ધરતી પર પ્રવેશ કરે છે અને ધરતીમાં સમાહિત થાય છે. તમે જો આ જગ્યા પર નવરાત્રિના કોઈ પણ દિવસે સૂરજ ઢળ્યા પછી કોઈને પણ કહ્યા વગર હળદરની બે ગાંઠો ચૂપચાપ ફેંકી દો તો આ હળદર ત્યાં જમીનમાંથી સડશે નહીં, પરંતુ ધરતીની અંદરની અદૃશ્ય શક્તિઓ તેને પકડી લેશે અને પછી આ હળદર સીધી માતા રાણીના ચરણોમાં સુધી ચરણો સુધી પહોંચી જાય છે.
કારણ કે તમે જે હળદરની ગાંઠ ત્યાં ફેંકશો તે ગાંઠ સીધી દેવી દેવતાઓ દેવતાઓના કદમો કદમો સુધી જશે. તો આ જ કારણે છે કે આ ઉપાય ગુપ્ત રાખવામાં આવે છે, કારણ કે જો બધા લોકો તેને કરવા લાગશે તો ધનનું સંતુલન બગડી જશે અને જો ધનનું સંતુલન બગડી જશે તો દરેક વ્યક્તિ અમીર બની જશે. કોઈ ભગવાનને યાદ જ નહીં કરે, કોઈ માતા રાણીની ઉપાસના નહીં કરે, કોઈ માતા રાણીને પૂછશે જ નહીં. જુઓ, આ ઉપાયને ખૂબ ઝીણવટથી સમજવાનો છે. તમને મેં કહ્યું છે, જ્યારે તમે હળદર ફેંકો ત્યારે એક ખાસ સાવચેતી રાખવાની છે. હળદર ફેંકતી વખતે તમને કોઈ જોઈ ન જવું જોઈએ, તમારી આસપાસ કોઈ ન હોવું જોઈએ અને હળદર ફેંક્યા પછી આ ઉપાય કોઈને કહેવાનો નથી, કારણ કે જો તમે કહી દીધું તો તેની અસર થશે નહીં અને માતા રાણી પણ રુષ્ટ થઈ જશે. શાસ્ત્રોમાં હળદરને ગૌરી દ્વ કહેવાય છે. નવરાત્રિ જેવા પવિત્ર સમયમાં જો તમે હળદરની ગાંઠને ગુપ્ત જગ્યાએ મૂકી આવો તો તે સીધું જ દેવીના સ્વરૂપને સમર્પિત થઈ જાય છે. આથી તમારા જીવનમાં એવી ધનવર્ષા શરૂ થવા લાગે છે કે તમારા પૂર્વજોના અધૂરા પુણ્યનું ફળ તમારા ઘરે મળવા લાગે છે. તમને જે પિતૃપીડા, પિતૃદોષ, ગ્રહદોષ કે વાસ્તુ દોષ છે તેમાંથી તમને મુક્તિ મળશે, કારણ કે જ્યારે માતાના આશીર્વાદ મળવા લાગે છે પછી કોઈ પણ વસ્તુ આપણને નુકસાન કરી શકતી નથી. આ ઉપાય ખાસ કરીને તે લોકો માટે છે જેમને માતા રાણી પ્રસન્ન કરવી હોય, તે લોકોએ આ ઉપાય જરૂર કરવો જોઈએ. જેમ કે મેં તમને કહ્યું કે તમારા પૂર્વજોના અધૂરા પુણ્યનું ફળ પણ મળવા લાગે છે. નવરાત્રિ દરમિયાન હળદરને લઈને એક ગુપ્ત રહસ્ય એ છે કે હળદરનો પીળો રંગ તેજ તેજસ્વીતા માનવામાં આવે છે. જેમ માતા દુર્ગાના શરીરમાંથી આભા નીકળે છે તેમ માતા દુર્ગાને અદૃશ્ય શક્તિ માનવામાં આવે છે અને એ જ અદૃશ્ય શક્તિ માતા રાણી છે. આ કારણે જૂના સમયમાં નવરાત્રિ પર માતાની પ્રતિમાને હળદરનો લેપ કરવામાં આવતો હતો. માતાને હળદર લગાવવામાં આવતી હતી જેથી પ્રતિમામાં પ્રતિષ્ઠા થઈ શકે, પ્રતિમા જીવંત બની જાય. આજે આ પ્રથા બહુ ઓછી જગ્યાએ બચી છે. પરંતુ રહસ્ય એ જ છે કે હળદર માતાના સ્વરૂપને જાગૃત કરે છે. નવરાત્રિમાં હળદરનો ઉપયોગ એટલા માટે પણ મહત્વનો છે કારણ કે તે રાહુ, કેતુ અને શનિ જેવા ગ્રહોના દુષ્પ્રભાવને તરત જ નાશ કરે છે. ઘણા લોકો આવા હોય છે જે રાહુ, કેતુ અને શનિથી પીડિત પીડિત હોય છે અને જીવનના મોટા દુઃખો તેમને આ ગ્રહોના અશુભ ફળથી મળે છે. જૂના સમયમાં સાધુ સંતો અને જ્ઞાનીઓ માતાને હળદરનો લેપ લગાવતા હતા. જો તમે માત્ર બે હળદરની ગાંઠો ગુપ્ત જગ્યાએ મૂકી આવો તો તમારા ઉપર ચાલતા તમામ આરણ કારણ સંકટો અને રૂકાવટો દૂર થઈ જાય છે. અચાનક ધનની તકો ખુલવા લાગશે. ઘણા લોકો કહે છે કે બહુ મહેનત કરી પણ પૈસા ટકતા નથી, ઘરમાં પૈસા આવે છે ને જ જતા રહે છે. હકીકતમાં આ ઘરની નકારાત્મક ઊર્જા અને પૂર્વજોની અધૂરી છાયાનું પરિણામ હોય છે. નવરાત્રિનો આ ઉપાય એ બધી જ બંધિશોને તોડી નાખે છે જેમાં આપણે બંધાયેલા હોઈએ, કારણ કે હળદર માતા રાણી સુધી પહોંચીને તમારા પૂર્વજોની આત્માને પણ તૃપ્ત કરે છે. એટલા માટે કહેવાય છે કે આ ઉપાય કર્યા પછી તમારી સાથે સુખ, શાંતિ અને સમૃદ્ધિ છલકાઈ જશે. હવે વિચારો મિત્રો, જો હળદર એટલી સામાન્ય વસ્તુ હોત તો શું તેને દરેક શુભ કાર્યમાં સૌથી પહેલા સામેલ કરવામાં આવત? કેમ કે દરેક લગ્ન વિવાહમાં વર-વધુને હળદર લગાવવામાં આવે છે. દેવીના પ્રસાદમાં હળદરનો ભાવ હળદરનો ભાગ હોય છે, કેમ કે હળદર પ્રસાદ રૂપે વહેંચવામાં આવે છે. હકીકતમાં હળદર દેવીની સીધી આભાનું પ્રતીક છે અને હળદરનો સીધો સંબંધ માતા રાણી સાથે માનવામાં આવે છે. નવરાત્રિમાં કરવામાં આવેલ આ ગુપ્ત ઉપાય ઉપાય તે આભાને સીધી તમારા ઘર સુધી ખેંચી લાવે છે. પરંતુ શરત એ શરત એ જ છે કે આ વાત તમે કોઈ સાથે શેર ના કરો, એકદમ ગુપ્ત રાખો, કારણ કે ગુપ્ત રાખેલી સાધનાની અસર લાંબા સમય સુધી ટકીને રહે છે. જો તમે કોઈને કહી દો તો ઉપાયની શક્તિ અડધી થઈ જાય છે. એટલા માટે આ વાત તમને આજ સુધી કહેવામાં આવી ન નહોતી.
અને તમારે પણ આ ઉપાય કર્યા પછી કોઈને કહેવાનું નથી. નવરાત્રીનો દરેક દિવસ આ ઉપાય માટે શુભ છે, પરંતુ સૌથી વધુ પ્રભાવશાળી સમય અષ્ટમી અને નવમીની રાત છે, જ્યારે આખું વાતાવરણ દેવીની ઉર્જાથી ભરેલું હોય છે. એ સમયે તમે વટવૃક્ષની જડ જડના ઉત્તર કે પૂર્વ ખૂણે હળદરની ગાંઠ મૂકી પાછા ફરજો અને ધ્યાન રાખજો કે પાછળ ફરીને જોવું મનાઈ છે, કારણ કે જો તમે પાછળ જોશો તો એ હળદર માતા સુધી પહોંચશે નહીં, વચ્ચેના માર્ગની આત્માઓ તેને પકડી લેશે. પછી એ ધન તમારા ઘરે આવવાને બદલે રસ્તાઓમાં અટકી જશે. આ જ કારણ છે કે સાધકો હંમેશા આ નિયમનું પાલન કરે છે કે પાછળ ન જોવું. મિત્રો, નવરાત્રિના આ રહસ્ય સાથે એક વધુ ગુપ્ત વાત એ પણ છે કે જો તમે હળદરથી બનેલા નાનો બનેલા નાનો દીપક નવરાત્રિની રાત્રે પ્રગટાવીને માતાની ચોકી પર મૂકશો, તો તમારા ઘરમાં લક્ષ્મીને ખેંચી લાવે છે. હળદરનું આ સ્વરૂપ માતા રાણી માટે એટલું પ્રિય છે કે તે તમારી મુશ્કેલીઓ પળ પળભરમાં દૂર કરી નાખે છે. તમે વિચારો, આ નવરાત્રિમાં તમને કેટલો અદ્ભુત મોકો મળ્યો છે કે તમે આ સરળ ઉપાય દ્વારા તમારું ભાગ્ય બદલી શકો છો. હળદર જે રસોડાની સામાન્ય વસ્તુ છે, હકીકતમાં તે દેવીનું આભૂષણ છે. અને જ્યારે દેવીનું આભૂષણ દેવી સુધી પહોંચે છે, ત્યારે દેવી તમને ક્યારેય ખાલી થવા દેતી નથી. એટલા માટે મિત્રો, જો તમારા જીવનમાં ધનની તંગી છે, વ્યવસાયમાં નુકસાન થઈ રહ્યું છે, ઘરની સ્ત્રીઓ હંમેશા પરેશાન રહે છે, બાળકોના અભ્યાસમાં અડચણ આવે છે અથવા આરોગ્યની સમસ્યાઓ સતત ચાલી રહી છે, તો એ સંકેત છે કે તમારા ઘરમાં દેવીની કૃપા અટકી ગઈ છે. તેને ફરીથી જાગૃત કરવા માટે સૌથી સરળ અને ગુપ્ત ઉપાય આ જ છે. હળદરની બે ગાંઠ, જેને નવરાત્રિ દરમિયાન વટવૃક્ષની જડ નીચે પવિત્ર સ્થળે મૂકી મૂકવી જોઈએ. આ ઉપાય એટલો સરળ છે કે કોઈ પણ કરી શકે છે, પણ તેનો પરિણામ એટલું અદ્ભુત છે, જે કોઈ કરશે તેના જીવનની તસવીર બદલાઈ જશે અને તે સુખી થઈ જશે. તો મિત્રો, આ નવરાત્રિમાં મોડું ન કરશો. હળદરની ફક્ત બે ગાંઠો લેજો. નવરાત્રિની કોઈ પણ રાતે વટવૃક્ષની જડના ઉત્તર કે પૂર્વ ખૂણે શાંતિથી મૂકીને પાછા આવજો. માતા રાણી પાસે મનથી પ્રાર્થના કરજો કે આપણા ઘરમાં ક્યારેય ધનની કમી ના રહે અને વિશ્વાસ રાખજો, થોડા જ દિવસોમાં નવરાત્રિ પૂરી થતા પહેલા જ તમને એવો બદલાવ દેખાશે કે તમારી આંખો પણ વિશ્વાસ નહીં કરી શકે. આ ઉપાય ગુપ્ત છે, દુર્લભ છે. આજે તમે તેને સાંભળવાનું સૌભાગ્ય મળ્યું છે. આ અવસર વ્યર્થ ન જવા દો, કારણ કે નવરાત્રિ વર્ષમાં ફક્ત બે વખત આવે છે અને આ એ સમય છે જ્યારે દેવી સ્વયં ધરતી પર પધારે છે અને તમારી નાની નાની ભેટથી પ્રસન્ન થઈ જાય છે. હળદરની આ ગાંઠ માત્ર ધન જ નથી આપતી, પરંતુ તમારા જીવનની બધી અવરોધો દૂર કરીને તમને દરેક ક્ષેત્રમાં વિજયી બનાવે છે. આ ઉપાય તમારા કર્મને શુદ્ધ કરી દે છે અને માતા રાણીની કૃપાથી તમારી આવનારી પેઢીઓ પણ સુખ અને વૈભવથી ભરાઈ જશે. એટલા માટે આ વખતે નવરાત્રિ ફક્ત પૂજાપાઠ સુધી જ સીમિત ન રાખશો, પરંતુ આ અદ્ભુત અને ગુપ્ત ઉપાય અપનાવો અને જુઓ કે કેવી રીતે તમારી જિંદગી બદલાઈ જાય છે. તો મિત્રો, આશા છે કે તમને આ વિડીયો બહુ જ પસંદ આવ્યો હશે. જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછજો, અમે તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશું. અને જો તમે હજી સુધી અમારી raja meldima એકવીસ જીરો ત્રણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.